દોસ્તો, આજે હું તમને રાજસ્થાનના ઇતિહાસની આ અનોખી ઘટના વિશે જણાવીશ, જ્યારે લગ્નના 7 દિવસ પછી એક રાણીએ પોતાના હાથે માથું કાપીને યુદ્ધભૂમિના મેદાનમાં તેના પતિને નિશાની તરીકે મોકલી દીધું હતું, જેથી તેનો પતિ તેની સુંદરતા અને તેની યુવાનીના વિચારોમાં ખોવાઈ તેનું કર્તવ્ય અને તેની ફરજ પૂરી નિષ્ઠાથી નિભાવી શકે. આ આજ સુધીના ઇતિહાસમાં એક પત્ની દ્વારા પોતાની ફરજ અને પોતાના પતિ માટે સૌથી મોટા બલિદાનમાંથી એક હતું. ઇતિહાસમાં આ હાડા રાણીના નામથી વધારે પ્રખ્યાત હતા. તો હાડા રાણીના લગ્નથી લઈને તેના અન્ય બલિદાન સુધીની અનોખી ગાથા શું છે અને તે વિસ્તારથી જાણીશું. મિત્રો, આ રાણી હતા બુંદીના હાડા શાસક અને ઉદયપુરના સલવર ઠિકાણાના રાવત ચુંદાવતની રાણી હતી. મિત્રો, એ રાણી હતા બુંદીના હાડા શાસક અને ઉદયપુરના સલબર ઠિકાણાના રાવત ચુંડાવતની રાણી હતી. હાડી રાણીના લગ્નને માંડ માંડ એક અઠવાડિયું થયું હતું. હાડી રાણી અને હાડા સરદાર હમણાં જ લગ્ન જીવનમાં પ્રવેશ કર્યો હતો. ત્યારબાદ સવારનો સમય હતો અને હાડા સરદાર ગાઢ નીંદરમાં હતા. રાણી સારી રીતે તૈયાર થઈ પોશાક પહેરીને સરદારને જગાડવા આવી. પછી એટલામાં જ દરબાર ત્યાં આવીને ઊભો રહ્યો. હાડા સરદારે દૂત પર ધ્યાન ના આપ્યું અને ત્યારે રાણીએ કહ્યું, મેવાડના મહારાણા હુકમનો સંદેશવાહક ઘણા સમયથી ઊભો છે. તે તરત જ સરદારને મળવા માંગે છે. કોઈ પણ તમારા માટે અગત્યનો પત્ર લઈને આવ્યો છે. સંદેશવાહકના અકાળે આગમનના સમાચાર સાંભળીને સરદાર ચોંકી ગયા. તેઓ વિચારવા લાગે કે કંઈક ખાસ હોવું જોઈએ. રાણાશ્રી જાણે છે કે તેઓ લગ્ન કરીને હમણાં પાછા ફર્યા છે. આ કટોકટીનો સમય હોઈ શકે. પછી તેણે તરત જ હાડી રાણીને તેના રૂમમાં જવા કહ્યું અને તરત જ દૂતને અંદર બોલાવે છે. પછી હાડા સરદારે દૂતના હાલચાલ પૂછીને કહ્યું, એમ કેવી આફત આવી હતી કે 2 દિવસથી શાંતિથી વાસળે વગાડવા દીધી હોત તો સારું. મને કહો કે આ રાણાશ્રીએ મને કેમ યાદ કર્યો છે? પછી રાણાનો સંદેશ લાવનાર દરબાર ઊંડી ચિંતામાં ખોવાઈ ગયો અને કહ્યું, હસવાનું બંધ કરો હુકુમ, મેવાડની ધરતી પર મુસીબતના કાળા વાદળો છવાઈ ગયા છે. ખરેખર એક ભયંકર સંકટનો સમય આવી ગયો છે. મારે પણ તરત જ પાછા ફરવું પડશે. દરબારના ચહેરા પરની ગંભીરતાની રેખાઓ જોઈને હાડા સરદાર અસંકિત થઈ ગયા અને કહ્યું, શું ખરેખર કંઈ અપશકુન બન્યું છે કે શું? હાડા સરદાર તરત જ યુદ્ધમાં તેમની સેના સાથે ઉતરે. સાથે સાથે મેવાડ ગઢમાં હાજર થવા રાણાના આદેશનો સંદેશ લઈને હાડા સરદાર પાસે આવ્યો હતો. દૂત આ પત્રને હાડા સરદારને આપે છે. શું લખ્યું હતું આ પત્રમાં? વીર બહાદુર પરાક્રમી યોદ્ધા, તમારા સૈનિકો સાથે તરત જ ઔરંગઝેબની સેના સામે બાથ ભેટવા જાઓ. ઔરંગઝેબની મદદ માટે અન્ય રાજ્યોની સેનાઓ આગળ વધી રહી છે. આ સમયે મારી સેના સાથે ઔરંગઝેબને ચારો બાજુથી ઘેરી લીધો છે. હવે આ અન્ય રાજ્યોની સેના તેની મદદ કરવા આવી રહી છે. સરદાર, તમારે થોડા સમય માટે દુશ્મનની સેનાને વ્યસ્ત રાખવાની છે, જેથી તે જલ્દી આગળ વધી ન શકે. ત્યાં સુધી હું આખું કાર્ય પૂર્ણ કરી શકીશ. તમે આ કામ ખૂબ જ અસરકારક અને હોશિયારીથી કરી શકો છો.
આ કામગીરી ખતરનાક છે અને તમારે તમારા જીવનનું જોખમ પણ ઉઠાવવું પડી શકે છે, પણ મને તમારા પર પૂરો વિશ્વાસ છે. હાડા સરદાર માટે આ કસોટીનો સમય હતો. એક તરફ મુગલોનું વિશાળ સૈન્ય હતું અને બીજી બાજુ તેમનું નાનું લશ્કર. છતાં લોહીમાં ક્રોધ વાવાઝોડાની જેમ ઉઠવા લાગ્યો અને તરત લશ્કર લઈને તૈયાર કરવાનો આદેશ આપ્યો. આ સમયે મેવાડ પર રાણા રાજસિંહનું શાસન હતું, જેઓ બાદશાહ ઔરંગઝેબના કટ્ટર વિરોધી હતા. રાણા રાજસિંહે મેવાડ પર ઘણા કિલ્લાઓને પોતાની છત્રછાયા હેઠળ લાવ્યા હતા. હવે આખા મેવાડમાં ભગવો ધ્વજ લહેરાયો હતો અને પશ્ચિમ મેવાડ એક શક્તિશાળી રજવાડાઓ તરીકે ગર્જના કરી રહ્યું હતું. આ વખતે શક્તિનો જવાબ આપવા માટે એક વિશાળ મુગલ સેનાએ મેવાડ પર ભયંકર આક્રમણ કર્યું. રાણા રાજસિંહે સેનાને ત્રણ ભાગોમાં વહેંચી દીધી હતી. મુગલ સેનાને અરવલ્લીમાં પ્રવેશ ન દેવાની જવાબદારી તેમના પુત્ર કુંવર જયસિંહને સોંપવામાં આવી હતી. અજમેરથી બાદશાહને મળતી મદદ રોકવાની જવાબદારી બીજા પુત્ર ભીમસિંહને હતી અને રાણા રાજસિંહે અફઘાન સરદારો સાથે અને દુર્ગાદાસ રાઠોડ સાથે મળીને મુગલ સેના પર ભયંકર આક્રમણો કર્યા હતા અને એક ભયંકર યુદ્ધ ખેલાયું હતું. આ ત્રણેય મોરચે તેમનો વિજય થયો અને ત્યારબાદ બાદશાહ ઔરંગઝેબની સૌથી પ્રિય કોકસિયન બેગમને કેદ કરી લેવામાં આવી હતી. મેવાડના મહારાણાની આ જીત એવી હતી કે તેમના જીવનકાળ દરમિયાન કોઈપણ દુશ્મન ફરીથી માથું ઊંચકવાની કોઈ હિંમત ન કરી શક્યું. સંપૂર્ણ રાજપૂતોએ રાણાનો જય જયકાર કરવા લાગ્યા અને આ રાણાઓની કાયમી ધાક વધતી ગઈ. પછી શું આ જીતનો શ્રેય માત્ર રાણાને જ ગયો કે કોઈ બીજાને? જ્યારે મુગલ બાદશાહ રાજપૂતોથી ઘેરાઈ ગયો ત્યારે તેની પત્નીને પણ પકડી લેવામાં આવી હતી. એટલું જ નહીં, તેને બચાવવું પણ મુશ્કેલ બની ગયું હતું. પછી તેણે પોતાની સુરક્ષા માટે દિલ્હીથી વધારાની સેના બોલાવી હતી. આ દરમિયાન રાણાને તેના હાડા સરદારને પહેલેથી જ પત્ર મોકલ્યો હતો કે તેણે મુગલ સૈન્યના માર્ગમાં અવરોધ ઊભો કરવો માટે હાડા સરદારને પત્ર લખ્યો હતો અને સંદેશ સાથે દરબાર સાદુલસિંહ હાડા સરદાર પાસે પહોંચ્યા હતા અને એક ક્ષણનો પણ વિલંબ કર્યા વિના હાડા સરદારે તેના સૈનિકોને કૂચ કરવાનો આદેશ આપ્યો. હવે તેઓ તેમની પત્નીને અંતિમ વિદાય આપવા પહોંચે છે. અચાનક હાડી રાણી તેના પતિને યુદ્ધના પોશાકમાં સજ્જ કેસરી પાઘડી પહેરેલી જોઈને ચોંકી ગઈ. તે આશ્ચર્યચકિત થઈ ગઈ અને બોલી, સ્વામી, તમે આટલી ઉતાવળમાં ક્યાં જાઓ છો? હમણાં જ તમે કહેતા હતા કે તમને 4-6 મહિના આરામ કરવો પડશે, પણ હવે શું થયું? સરદારે કહ્યું, પ્રિય, આ મેવાડ ધણીનો હુકમ છે અને મને મેવાડના દુશ્મનો સાથે લડવાની તક મળે છે. વિજયશ્રી માટે શક્ય બને એટલું જલ્દીથી જલ્દી અહીં જવાનું છે. તમે મને હસતા હસતા વિદાય આપો અને ખબર નથી ફરી આપણે ક્યારે મળીશું. હાડા સરદારનું મન ગભરાયેલું હતું અને વિચાર્યું કે ખરેખર જો હું પાછો નહીં આવું તો મારી પત્નીનું શું થશે? એક તરફ ફરજ અને બીજી બાજુ પત્નીનો પ્રેમ, તેનું મન આ આંતરિક સંઘર્ષમાં ફસાઈ ગયું. નિરાશા વ્યાકુળ વ્યક્તિને વિજયથી દૂર લઈ જાય છે.
આ બહાદુર હાડી રાણીને એ સમજવામાં લાંબો સમય ન લાગ્યો કે તેનો પતિ આ યુદ્ધ ભૂમિમાં જઈ રહ્યો છે, પણ તે ભ્રમિત અને મોહિત અવસ્થામાં છે. મારો પતિ વિજય પ્રાપ્ત કરે, તેઓ તેમના પતિને કહ્યું. સ્વામી, કૃપા કરીને રાહ જુઓ, હું હમણાં જ આવી. રાણી દોડીને રૂમની અંદર ગઈ અને આરતીની થાળી શણગારી, પતિના કપાળ પર તિલક લગાવ્યું અને તેની આરતી કરી અને તેના પતિને કહ્યું, હું ધન્ય છું આવા બહાદુર પતિને પામીને. તમે જાઓ અને યુદ્ધમાં હુંકાર ભરો. હું વિજય માલ્ય સાથે દરવાજા પર તમારી રાહ જોઈશ. જતી વખતે હાડા સરદારે તેને કહ્યું, પ્રિય, હું તને કોઈ સુખ ના આપી શક્યો, પણ દુઃખ માત્ર એટલું જ છે કે તું મને ભૂલી તો નહીં જાય ને? જો હું વીરગતિને પ્રાપ્ત થયો તો શું થશે? તો રાણીએ કહ્યું કે તમે ચિંતા કર્યા વગર ચાલ્યા જાઓ, તમે મેવાડના દુશ્મનોનો નાશ કરો એવી મારી પ્રાર્થના છે. હાડા સરદારે તેના ઘોડાને લગામ આપી અને તેની સવારી કરી અને યુદ્ધના મેદાન તરફ પ્રયાણ કર્યું. રાણીની નજર સરદાર પર હતી. જ્યાં સુધી તેઓ કિલ્લાની બહાર સુધી દેખાતા હતા ત્યાં સુધી તે જોતી રહી. હાડા સરદાર તેના સૈન્ય અને પવન સાથે વાતો કરતા કરતા ઘોડાઓ દોડાવી રહ્યા હતા. યુદ્ધભૂમિમાં જતા જતા પણ તેના મનમાં એક જ વિચાર આવતો હતો કે કદાચ મારી પત્ની મને ભૂલી જશે તો? તે આમ તેમ મનને સમજાવતો હતો, પણ વારંવાર તેનું ધ્યાન રાણી તરફ હતું અને અંતે તે રહી ન શક્યો. તેણે અડધા રસ્તામાં પોતાના વિશ્વાસુ સૈનિક જદ રતનસિંહને રાણી પાસે અડધી નિશાની આપીને મોકલ્યા અને ફરીથી યાદ અપાવ્યું કે મને ભૂલશો તો નહીં રાણી, હું ચોક્કસથી પાછો આવીશ. આ સંદેશવાહક દ્વારા આશ્વાસન મળતા દૂત પાછો સરદાર પાસે આવ્યો. ફરી બીજા દિવસે એક બીજો સંદેશવાહક અને તે પછી ત્રીજા દિવસે ફરી એ જ વાત આવી. આ વખતે તેઓ તેમની પત્ની માટે સરદારનો પત્ર લઈને આવ્યા હતા. પત્રમાં લખ્યું હતું કે પ્રિય, હું અહીં શત્રુઓનો સામનો કરી રહ્યો છું. તેઓ થોડા પણ આગળ વધે તો આ તમારા રક્ષણ કવચનો મહિમાના લીધે હું રોકીને બેઠો છું અને મને તમારી ખૂબ જ યાદ આવે છે. પરંતુ આ વખતે પત્રવાહક સાથે મને તમારી પસંદગીની નિશાની ચોક્કસથી મોકલજો. તે જોઈને મારું મન શાંત થઈ જશે. પત્ર વાંચીને હાડી રાણી વિચારોમાં ખોવાઈ ગઈ. જે યુદ્ધરથી પતિનું મન મારી સ્મૃતિમાં મગ્ન રહેશે, જો મારો ચહેરો તેની આંખોમાં સમક્ષ ચમકતો રહેશે તો તે દુશ્મનો સાથે કેવી રીતે લડશે? તેના મનમાં એક વિચાર ચમકી ગયો અને તેણે સૈનિકને કહ્યું, વીર પુરુષ, હું તમને મારી છેલ્લી નિશાની આપું છું. તે લઈને મારા વહાલા પતિને આપજો. તેને થાળીમાં સુશોભિત કરી તેને સુંદર કપડાથી ઢાંકીને તમારા બહાદુર સેનાપતિને મોકલજો, પરંતુ તેને કોઈ જોવું ના જોઈએ. ફક્ત મારા પતિ જ એને ખોલવા જોઈએ અને તેની સાથે સાથે આ પત્ર પણ આપવો જોઈએ. હાડી રાણીએ એના પત્રમાં લખ્યું હતું કે પ્રિય, હું તમને મારી છેલ્લી નિશાની મોકલી રહી છું. હું તમારા મોહના તમામ બંધનો કાપી રહી છું. હવે કોઈ પણ ચિંતા કર્યા વગર તમારી ફરજ બજાવજો. હું જાઉં છું, તમારી વાટ સ્વર્ગમાં જોઈશ.
આંખના એક જ પલકારામાં હાડી રાણીએ તેમની કમરે બાંધેલી તલવાર કાઢી અને એક જ ઝાટકે પોતાના માથાને ધડથી અલગ કરી દીધું. કર્તવ્ય કર્મ કઠોર હોય છે. સૈનિકે હાડી રાણીનું કપાયેલું માથું સોનાની થાળીમાં સુશોભિત કર્યું. તેને સુહાગના ચુંદડીથી ઢાંકીને જદનસિંહ ભારા મનથી સરદાર સરદારની બૂમો પાડતા યુદ્ધભૂમિ તરફ દોડ્યા. હાડા સરદાર દૂરથી તેને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. તેને ક્યાંય જ ખબર ન પડી કે મારી આંખોમાં આંસુની ધારાઓ શા માટે વહી રહી છે. ધીમેથી નજીક આવીને કહ્યું કે જદ રતનસિંહ, રાણીની નિશાની તમે લઈને આવ્યા છો કે નહીં? પછી જદ રતનસિંહે કાપતા હાથે સોનાની થાળી તેમની સામે દેખાડી. હાડા સરદાર ખુલ્લી આંખોથી માથું જોતો જ રહી ગયો અને આંખોમાંથી આંસુઓની ધારાઓ વહેવા લાગી. હાડા સરદારના મોઢામાંથી એક જ શબ્દ નીકળ્યો કે આ શું કર્યું તમે પ્રિય? આ પછી હાડા સરદારના મોહના તમામ બંધનો હવે તૂટી ગયા અને તે દુશ્મનો પર કાળની જેમ તૂટી પડ્યો. તે ખૂબ જ વીરતાપૂર્વક લડતો રહ્યો અને તેને મુગલોની સેનાને આગળ વધવા ના દીધી. આ મુગલ સેનાને પાછા દિલ્હી જવા તે મજબૂર કરી નાખ્યા હતા. તો દોસ્તો, વીર હાડી રાણી જેવી આજની મહિલાઓ બની શકે કે નહીં? અને આ વિડીયો જોવાથી તમને શું શીખવા મળ્યું? અને જો તમને સારું લાગ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.